દરિયામાંથી બચી ગયા હતા અને મા સતી સીતા માતા નવકાર મંત્ર ગણવાથી અગ્નિકુંડ જળકુંડ બની ગયું હતું. આવો નમસ્કાર મહામંત્ર આપણને મળ્યો છે. આજે યંગસ્ટર એમ કહેતા હોય કે નમસ્કાર મહામંત્ર is a like a software. Namaskar Mahamantra is a like a software. It enters your life, scans your problem, edits your tension, download your solution, delete your worry. Please save Jai Jinendra Namaskar Mahamantra. આવા નમસ્કાર મહામંત્ર પૂજ્ય ગુરુદેવના જ્યારે શ્રી મુખે છે ત્યારે આવો આજે જ્યારે આપ સૌ આજે લાભાર્થી પરિવારના, રજવાડી પરિવારના નિમંત્રણને માન આપીને સૌ શ્રાવક શ્રાવિકાઓ પધાર્યા છે, ત્યારે ગાગોદર ગામના મારું ગુણિયલ ગાગોદર ગામની બહેનો હાઈસ્કૂલની દીકરીઓને વિનંતી કરીશ એક સ્વાગત ગીત વડે સ્વાગત, સ્વાગત, સ્વાગત. ગાગોદર ગામની હાઈસ્કૂલની દીકરીઓ બાળાઓ દ્વારા આજે જ્યારે ગાગોદર સમસ્ત જૈન સંઘ અને દાતા લાભાર્થી સંપૂર્ણ ચાતુર્માસના લાભાર્થી પરિવાર માતુશ્રી ધનીબેન જામસી વીરજી ગાંગજી છેડા પરિવાર, રજવાડી પરિવાર હસ્તે અખંડ સૌભાગ્યવતી પ્રેમીલાબેન ધરમસિંહ ચાપસી છેડા, ગાગોદર વલસાડ રજવાડી પરિવાર અને સૌથી વિશેષ મારા પરમ મિત્ર જેણે બે બે મહિના સુધી પૂજ્ય ગુરુ ભગવંતનો ચાતુર્માસ લઈને એક ઐતિહાસિક, અવિસ્મરણીય અને અલૌકિક બનાવનાર ગાણીથરના યુવા દાનવીર એવા ભરતભાઈને જોરદાર તાળીઓથી વધાવજો સાહેબ. માસિયાઈ ભાઈ ગાગોદર ને ગાણીથર કાકા, અરે કાકા બાપાના બાપા, અમે કાકા બાપાના, ક્યાં બાત હે. થોડુંક ઝડપ રાખજો બેન.
है आभा जिनवर जैसी, शरण ये तेरी भवतारण, खींच आते नर नारी, संवर जाता है जीवन। है आभा जिनवर जैसी, शरण ये तेरी भवतारण, खींच आते नर नारी, संवर जाता है जीवन। पग पग पुण्य निधान प्रभु के लहराए परचम, नभ में गूंजे जय जयकारे स्वागत गुरुवरम। जिन शासन सिरमौर करे हम शत शत अभिवंदन, नभ में गूंजे जय जयकारे स्वागत गुरुवरम। स्वागत गुरुवरम, स्वागत गुरुवरम, स्वागत गुरुवरम।
એક તાલી કે સાથ.
स्वागत गुरुवरम।
બધા બે હાથનો ઉપયોગ કરીને.
नजारे सतयुग जैसे, धरा पर स्वर्ग उतर आया, फली भक्तों की भक्ति प्रभु को सामने पाया। नजारे सतयुग जैसे, धरा पर स्वर्ग उतर आया, फली भक्तों की भक्ति प्रभु को सामने पाया। चार तीर्थ के अधिनायक तुम तीर्थ तुम ही भगवन, नभ में गूंजे जय जयकारे स्वागत गुरुवरम। जिन शासन सिरमौर करे हम शत शत अभिवंदन, नभ में गूंजे જય જયકારે સ્વાગત ગુરુવરમ। स्वागत गुरुवरम, स्वागत गुरुवरम, स्वागत गुरुवरम, स्वागत गुरुवरम। सपने संजोए जो अब साकार हुए हैं, गुरुवर आंगन आए सोए भाग्य जगे हैं। जिन शासन सिरमौर करे हम शत शत अभिवंदन, नभ में गूंजे जय તારે સ્વાગત ગુરુવરમ. जिन शासन सिरमौर करे हम शत शत अभिवंदन। नभ में गूंजे जय जयकारे स्वागत गुरुवरम, स्वागत गुरुवरम, स्वागत गुरुवरम, स्वागत गुरुवरम, स्वागत गुरुवरम। जय जय ज्योति चरण, जय जय महाश्रमण, जय जय ज्योति चरण, जय जय महाश्रमण।
જય જય ગુરુ વરમ. જોરદાર તાળીઓ, આવી તાળીઓ હોય ભાઈ. જય જય ગુરુ વરમ, જય જય ગુરુ વરમ. આવી વાત. ગુરુ દીવો, ગુરુ દેવતા, ગુરુ વિન ઘોર અંધકાર. જે ગુરુ વાણી વેગળા રવડત્યા તે સંસાર. ગુરુ બિન જ્ઞાન ન નીપજે, ગુરુ બિન મિલે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે વાંચો ચારે વેદ. અને કવિરાજ તો ત્યાં સુધી કહે છે, યહ તન વિષ કી બેલડી, યહ તન ધરમસિંહભાઈ વિષ કી બેલડી और ગુરુ અમૃત કી ખાન. અરે શીશ દિયે ગુરુ મિલે તો ભી સસ્તા જાન, તો ભી સસ્તા જાન. આવા મહાન ગુરુ ભગવંતોને તમારા સૌ વતી એટલું જ કહું કે હે ગુરુદેવ, સબ ધરતી કા ગજ કરું और કલમ કરું વનરાય, અરે સાત સમંદર કી સાઈ કરું તોય ગુરુ ગુણ લિખા ન જાય, તોય ગુરુ ગુણ લિખા ન જાય. આવા મહાન ગુરુભવને આવકાર આપવા માટે આજે મારી ગાગોદરની હાઈસ્કૂલની દીકરીઓ, આ નારી શક્તિ, ભગવાન એક જ દાખલો આપી દઉં નારી શક્તિનો. ભગવાન રામને કોઈ એક દીકરી નહોતી, કૃષ્ણ મહારાજાને કોઈ દીકરી નહોતી, શંકરને કોઈ દીકરી નહોતી, એટલે બધાને શસ્ત્ર ઉપાડવા પડ્યા. કોઈને બાણ ઉપાડવું પડ્યું, કોઈને ત્રિશૂલ ઉપાડવું પડ્યું અને કોઈને સુદર્શન ચક્ર ઉપાડવું પડ્યું. પણ એક ભગવાન મહાવીરને દીકરી હતી, એમને શસ્ત્ર નહીં શાસ્ત્ર ઉપાડ્યા સાહેબ, શાસ્ત્ર ઉપાડ્યા. આ નારી શક્તિ એટલે કીધું છે કે દીકરી અલ્પ છે, દીકરો વિકલ્પ છે, દીકરી જ્ઞાન છે તો દીકરો વિજ્ઞાન છે, અરે દીકરી હાલ છે તો દીકરો વહાલ છે. આવી પુત્રીઓ માટે એક એક વાત કરી છે. અરે દીકરો હેતુ છે તો દીકરી સેતુ છે, દીકરો દવા છે તો દીકરી દુઆ છે, અને દીકરો કુટુંબનું સંસ્કાર છે તો દીકરી કુટુંબની સંસ્કૃતિ છે, સંસ્કૃતિ. આવી નાનકડી બાળાઓ દ્વારા આજે ગાગોદરની આ પાવન ભૂમિ ઉપર મહાન સંત સંપૂર્ણ લાભાર્થી દાતા પરિવાર તરફથી દીકરીઓને 5000 રૂપિયાનો પુરસ્કાર આપવામાં આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. પાલવીબેન નેન્સી આધોઈ, પાલોઈબેન નેન્સી પરિવાર તરફ આધોઈવાળા તરફથી 1000 રૂપિયા બહેનોને ખૂબ ખૂબ ધન્યવાદ. હવે ગુરુ ભગવંતો જ્યારે પધાર્યા છે, કેવા ગુરુ ભગવંતો મારા, હે? આ આનંદ શ્રાવક બેઠો છે અહીંયા. નામ બદલી નાખો હવે, ધરમસિંહભાઈનું નામ હવે હા ધન રાશિમાંથી તુલા રાશિમાં જાય. અમિતાભ બચ્ચન, લતા મંગેશકર, આ બધા તુલા રાશિમાં આનંદ શ્રાવક. ગુરુદેવના આવકાર માટે ત્રણ ત્રણ મહિનાથી આ હા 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 મારે આંગણે ગુરુદેવ પધારી રહ્યા છે. મારા અહોભાગ્ય. અને ખાસ લખાવે, ઘણા વર્ષોની રાહ જોઈ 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 આવી વાત કરતા હોય જેમ શબરી રાહ જોતી હતી. ભગવાન રામની 8 વર્ષની દીકરી હતી ડોક્ટર નાગજીભાઈ, ઈ શબરી 8 વર્ષની હતી ત્યારે ગુરુ ભગવંતે એને કીધું તું, બેટા તારે ઘરે રામ પધારશે. હે, તારા ઘરે રામ પધારશે. અને એક જ વાત, રામ રામ રામ. ઈ પંપા સરોવરની માથે જળ બોલે રામ, માછલા બોલે રામ, ઝાડ બોલે રામ, ઝાડના પાન બોલે રામ રામ રામ. અને 8 વર્ષ કરતા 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 80 વર્ષના ડોશીમાં થઈ ગયા, માથે સફેદ વાળ આવી ગયા, પણ ઈ રામ કોઈ દી એને આળસ ન થયો કે આજે હું આળસ કરું, કદાચ ગુરુદેવ ભૂલી ગયા હશે, એવો એને વેમ પણ ન આવ્યો. રામ રામ રામ. અને 80 વર્ષે ઈ શબરીનો ઈ કડી ખખડાવી અને એના દ્વાર ખોલ્યા તો મારો રામ ઊભો તો ભાઈ. એવી આજે રાહ અમારા ધરમસિંહભાઈએ જોઈ રહ્યા છે. ત્યારે આવો પધારો સૌ મોંઘેરા માનમંતા મહેમાનોને. જ્યારે આજે એક એક ગામના સંઘોને આવકાર આપ્યો છે ત્યારે હું અંકુરભાઈને વિનંતી કરું, કચ્છ કાઠિયાવાડ ગુજરાત નહીં, ભારત વર્ષમાં નહીં, પણ અમેરિકાના ઝાંપા સુધી ડંકો વગાડનાર એવા અંકુરભાઈ ને વિનંતી કરું કે એવો એવો ગુરુગૂત લઈને આવો કે આજે બધા ગુરુમય થઈ ગયા.
એક તો પહેલા એક ઇતિહાસ આજે નોંધાય છે. આપણે કોઈને એમ કહીએ ને કે